પત્ની સાથે અફેર હોવાનો વહેમ રાખી ગત 25 એપ્રિલે યુવકનું અપહરણ કરાયું હતું. પલસાણાથી અપહરણ થયેલ યુવકને છોડાવવામાં સફળતા મળી, બે આરોપી ઝબ્બે. પલસાણાની અલાઉદ્દીન સોસાયટીમાંથી એક યુવકનું ગત 25મી એપ્રિલના રોજ અપહરણ થયું હતું, જે બાદ પલસાણા પોલીસે ગણતરીના કલાકોમાં જ યુવકને છોડાવી બે અપહરણકર્તાઓની ધરપકડ કરી હતી. સુરત જિલ્લાના પલસાણાની અલાઉદ્દીન સોસાયટીના બિલ્ડિંગમાં રાજાભૈયા ગંગારામ કુશવાહા, ઉંમર વર્ષ 28, મૂળ યુપી, પોતાના મિત્ર શિવહરી ઉર્ફે ગોલુ રામલાલ પટેલ સાથે રહે છે, જ્યારે રાજાનો નાનો ભાઈ મોનુ જોડવામાં રહે છે. ગત 25/4/2024ની રાત્રે મોનુ તેના ઘરે હતો. તે સમયે સોસાયટીની નજીક આવેલ અવસર બિલ્ડિંગમાં રહેતો ભરત દેવરાજ મિશ્રા તેના મિત્ર લકી રહે કડોદરા સાથે મોનુના રૂમ પર આવી "તેરા ભાઈ રાજા કિધર રહેતા હૈ, ઉનસે કુછ કામ હૈ" તેમ કહેતા તેણે રાજા ભૈયાનું પલસાણાનું સરનામું આપ્યું હતું. તે સમયે મોનીને "તું હમારે સાથ ચલો, રાજા ભૈયા કા પતા દિખા દિયા" તેમ કહીને એક્સેસ મોપેડ પર બેસાડી પલસાણાની અલાઉદ્દીન સોસાયટી ગયા હતા, જ્યાં ખુલ્લી જગ્યામાં રાજા ભૈયા તેના મિત્ર શિવહરી ઉર્ફે ગોલુ સાથે બેઠો હતો. ત્યાં જઈ ભરત મિશ્રાએ ગુસ્સે થઈને "રાજા ભૈયા, તેરા મેરી બીબી કે સાથ લફડા હૈ, તેરી વજહ સે મેરી બીબી ઘર સે સબ ગહેને લેકે ઉસકે માયકે ચલી ગઈ હૈ. અભી તું મેરે સાથ ચલ, જબ તક મેરી બીબી વાપસ નહીં આતી તું મેરે પાસ રહેગા" એમ કહી ભરત મિશ્રાએ તેની પાસેનું ચાકુ કાઢી રાજા ભૈયાને બતાવી લક્કી સાથે બળજબરીથી રાજા ભૈયા એને તેના મિત્ર શિવહરીને રિક્ષામાં બેસાડી લઈ ગયા હતા. બંનેએ મોનુને "તેરા ભાઈ ઓર શિવહરી કો હમ લે જા રહે હૈ, ઉસકે બારે મેં કોઈ પુલિસ ફરિયાદ કિયા યા કિસી કો બતાયા તો તુજે ભી જાન સે માર દૂંગા" એવી ધમકી આપી જતા રહ્યા હતા. દરમિયાન બંને શખ્સોએ શિવહરી ઉર્ફે ગોલુને રસ્તામાં છોડી દીધા હતા અને રાજા ભૈયાને છોડવા માટે 12 લાખ રૂપિયાની ખંડણી માંગી હતી, જે અંગે મોનુએ ભરત મિશ્રા અને લક્કી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મોબાઈલ ટેકનોલોજીની મદદથી અપહૃત યુવકને છોડાવી બે આરોપીની ધરપકડ કરી હતી. યુવકને તાતીથૈયામાં ખુલ્લી જગ્યામાં સંતાડી રાખ્યો હતો. ગુનાની તપાસ કરી રહેલી પોલીસને બાતમી મળી હતી કે ઉપરોક્ત અપહરણ અને ખંડણીના ગુનામાં અપહરણ કરનાર આરોપીઓ તાતીથૈયા ગામની સીમમાં ગાર્ડન સિલ્ક મિલ કંપનીના ગેટ નંબર 2ની સામે આવેલ ખુલ્લી જગ્યાએ રાજા ભૈયાને સંતાડી રાખેલ છે. આ બાતમીના આધારે પોલીસે બે ટીમો બનાવી જગ્યાને કોર્ડન કરી અપહરણ અને ખંડણી માંગનાર બે આરોપીઓ ભરત દેવરાજ મિશ્રા રહે જોડવા, તાલુકો મૂળ યુપી અને રવિસિંહ લકી બહાદુર સિંહ ખેટવાલ કડોદરાની ધરપકડ કરી હતી. તેમજ રાજા ભૈયાને સહી સલામત છોડાવી પરિવારને સોંપ્યો હતો.
फिर क्या बोला, किसी को बोलना नहीं, नहीं जान से मार दूंगा। मैं भी गया, कंप्लेन कर दिया। उसके 28 तारीख को छुड़ा लाए।
मांग किया था पैसे की डायरेक्ट।
कितना पैसा मांगा?
12 लाख रुपए मांगा था।
जी, आपका नाम?
राजा भैया।
राजा भाई, आप कहाँ रहते हो?
अभी तो अलाउद्दीन में रहता हूँ।
जी, क्या हुआ था आपके साथ?
अपहरण किए थे, मेरे को आके मारे थे।
कौन था?
भरत मिश्रा लक्की।
हाँ, कितना कब किया था अपहरण?
शाम को 10 बजे।
और वजह क्या थी?
वजह थी ये थी कि बोलता मेरी बीवी से बात करता है।
अच्छा।
हाँ।
पीटा?
हाँ, बहुत मारा मेरे को।
फिर कैसे छूटे आप?
क्या छूटा नहीं, फिर मेरे को लेके गया था कड़ोदरा, उधर रूम में बंद करके रखा था। रूम में बंद करने के बाद फिर मेरा दवा कराया, दवा कराने के बाद फिर लेके आया, फिर उसे रूम में बंद कर दिया। रूम में बंद करने के बाद फिर मेरा भाई कंप्लेन किया पुलिस चौकी में पलसाना, तो फिर पुलिस वाले आके लेके मेरे को ढूंढे। 28 तारीख को शाम को 6 बजे लेके आए मेरे को।
पैसे मांगे थे?
हाँ, पैसे मांगे थे 12 लाख रुपए।
और क्या बोला था, नहीं देंगे तो?
नहीं दे बोला तो नहीं देगा तो मार दूंगा तेरे को।